હરિભક્તોએ નાત જાતનો ભેદ ભૂલી પરસ્પર એકબીજાના સેવક બનવું, એકબીજાને તુકારે બોલાવવા નહીં, કોઈને પારકો માનવો નહીં. આ પ્રમાણે અમારું વચન માનીને વર્તે તે બુદ્ધિવાળો છે. કોને બુદ્ધિવાળો કયો? નાત જાતનો ભેદ ઊભો કરે. હે ભગતજી જાગાસેન એ બધા બુદ્ધિવાળાએ અપમાન કર્યું હતું. મૂરખ કહે, બુદ્ધિવાળો આને કહેવાય. નાત જાતનો ભેદ ભૂલી એક બે સેવક બનવો. જો બુદ્ધિવાળો કોને કહ્યું સેવક? અરે બુદ્ધિવાળો કોને કહ્યું? એકબીજાનો સેવક, ભગવાનના સેવક નહીં, એકબીજાના અંદર અંદર સંઘ. હા, આપણે અક્ષરધામનો સંઘ ઉપડ્યો છે. અંદર એકબીજાના સેવક બનવું, એકબીજા તુકારે બોલાવવા નહીં. મહારાજને કે તે વખતે હશે તો ખરો, કંઈ નવું નથી. મારા વખત ચાલતું જ હશે. આજે ભગવાન પ્રગટ છે એટલે આજે છે. તે વખતે ભગવાન પ્રગટ કે આ તુકારો તો આજે ભગવાન પ્રગટ, આજે તુકારો કાઢવાનું છે. અને ભાવ કાઢે નહીં તો આમાં શું થાય? આમ ભગવાન સુધી પહોંચ્યા. હા, અંદર અંદર તુકારો કર, અંદર ભગવાન પહોંચી જાય. જીવન લાડુબા હતા ને મારા શિયાળાના દિવસ રૂમ બંધ કરીને પેલું એક સગડી ચાલુ હતી, રજીને ખૂણો સગડીમાં પડ્યો એટલે દોડાયો બધું ને મહારાજ એકદમ જાગી ગયા. એટલે બ્રહ્મચારી જો જો આ શું કંઈ બરે છે? કે મહારાજ તમે આ સુતા ત્યાં રજીનો છેડો બરે છે. ત્યાં તો જીવા લાડુબા બાજુમાં હતા કે મહારાજને ક્યાં પડી છે ને બ્રહ્મચારીને ક્યાં પડી છે ને કોકનું બરે ને કોકનું નામ ભૂલી ગયા. જો આટલી ઊંચ કોટીના પણ. હા, એ મહારાજ કે બ્રહ્મચારી હાલો જંગલમાં જઈએ, આપણે અહીંયા ના આપણે કંઈ આવડે નહીં, ગામડિયા રહ્યા, કોકની રેજી ભરે કોકનું કંઈ થાય, જંગલમાં હારા લંગોટી પહેરીને પડી રહેવાનું. તરત જીવવા લાડુ મહારાજ માફ કરો, અમે તો મનુષ્ય છીએ એટલે બધું સ્વભાવ વર્તી જાય. ક્યાં ક્યાં પહોંચ્યું? હા, અને અંદર અંદર આવું ચાલતું હોય ને, ભગવાનમાં આવું જાય, આવી જાય.
સ્વરૂપ બુદ્ધિવાળાને સાચી વાત તરત સમજાય છે. એટલે બુદ્ધિ આપણે બધા એકબીજાને બુદ્ધિવાળા માનીએ, ફાંકો આમ બુદ્ધિવાળાની વ્યાખ્યા સત્સંગની અંદર બહાર જે હોય જગતમાં જે સત્સંગ અંદર બુદ્ધિવાળા આને કયા જો નાત જાત ભૂલીને પરસ્પર એકબીજાની સેવા કરે, તુકારે બોલાવે નહીં. પછી બુદ્ધિવાળાને સાચી વાત તરત સમજાય. સ્વરૂપ ગ્રહણ કરે તેને કોઈ પ્રકારનો ક્લેશ થતો નથી, એ બુદ્ધિવાળો નથી. સ્વરૂપ ના લે બુદ્ધિવાળો નથી. હરિભક્ત જાણવા જેવું છે. આપણે મનમાં મારા જેવો કોઈ હરિભગત નહીં લો. હા, મેળો ખબર પડે, નામ મેળો ખબર પડે, દેવારું ફૂંકે કે આ સત્સંગી છે. આ જોતા તો બધું ખાડામાં છે, ઉપર ચડવું છે હિમાલય, અને તરેટીમાં નહીં, ખાડામાં તપાસ કરીએ. કોઈ પ્રકાર ફાંકો રાખવાની ચૂકમાં. અવરું લેતો હોય તેના સંગથી દૂર રહેવું. આ આજ્ઞા થઈ, આપણે ત્યાં કાન ધરીએ. જોજો તમે સત્સંગ કહે ને, ઓલો આવો છે, ઓલો આમ છે, આમ આમ કરે એટલે બીજે જતું ના રહે, અંદરથી આમ એના અંદર જ જાય, કાનની અંદર આમ સાંભળે. બીજું પાછી ગડબડાટ આવે નહીં. પાછા ભજન કીર્તન ધૂન થતી ને ના આવે અંદર, કેવળ ઓલાનું ગડબડ અંદર જ જાય. અવરું તેના સંગથી દૂર રહેવું. સત્સંગમાં ધર્મની યુક્ત તથા સંત ઉપર પ્રીતિવાળા, એકમતીવાળા અને સભાધિનિષ્ઠ ઘણા ભક્તો છે. આ સત્સંગની અંદર ખાલી નથી, આપણું ખાલી છે ને બધે ખાલી લાગે છે. જેવું આપણું હોય ને એવું સામે દેખાય. એક સંત હતા, એક ગામમાંથી બહાર નીકળતા હતા. એક કોઈ માણસ સામે મળ્યો કે મહારાજ, ગામના લોકો કેવા છે? તું ક્યાંથી આવે છે? આ બાજુ. ત્યાંના કે આ લુચ્ચા હરામખોર બધા, આ ગામના એવા જ છે બધા.
બીજા ભાઈ આવ્યા, ઓલા હજુ ઓલો ઊભો જ છે. ઓલા પૂછે, મહારાજ આ ગામનો કહેવાય, તું ક્યાંથી આવ્યો? આમથી. ત્યાંના લોકો અરે બહુ સારા, બહુ આ ગામના એવા જ છે, બહુ સારા ડાયા. બોલો કે તમે મને લુચ્ચા આરામ કરો કે આ લોકો આવું કહો છો? સાધુ કે હું ગમે કહીશ, તારા મનમાં એવું હશે ને, જેવું હશે એવું તું જોવાનો છું. હા, સત્સંગ વાત થાય છે, ખાલી નથી આવું બધું. આપણું ખાલી છે ને, આપણે બધે ખાલી જ દેખાય બધે, બધામાં લલ્લુભાઈ છે, મફતલાલ છે, મફતીઓ, લાલીઓ, ઠાલીઓ, આપણે એવા છે એટલે બધા એવા જ દેખાય તમને. લાલ ચશ્મા પહેર કેવું દેખાય, ધોળી ભીંત હોય તો કેવું દેખાય, લાલસ દેખાય ને. કાળા પહેરાય તો ગમેલી વ્હાઈટ હોય તો કારું દેખાય. એમ દિવ્ય ચશ્મા પહેર્યા હોય તો દિવ્ય દેખાય. આ સત્સંગમાં દિવ્ય ચશ્મા પહેરા. હા હા, ભગવાનની વાત ગ્રહણ કરતા પહેલા બધી તૈયારી કરવી, આ બેકગ્રાઉન્ડ, પૂર્વ તૈયારી, પછી ભગવાનના શબ્દ અધ્ધર ઝીલી શકે અને લાખ રૂપિયાનું મોતી થાય તો ફટાક્યા થાય ખરું. સ્વાતિ બિંદ એવું છે ને, મોતી ક્યારે થાય? સ્વાતિ બિંદુ પડે એટલે ઝાકર આપણે આ શરદ ઋતુમાં તો એટલે જે છીપ હોય ને ઠેકડીને ઝીલે, એ મોતી લાખ રૂપિયાનું થાય. પછી પેલા સમુદ્ર પડી ગયું હોય પછી એ લે ત્યાં ખારાશ આવી જાય ને છે, ફટાક્યું થાય, 2 પૈસા 4 પૈસાને. તો જ્યાં વચન આવી રીતે તૈયારી કરી હોય, આ બધામાં જીવ ભાવ, બધામાં ભગવાન જોવા પડે તો આ શબ્દો પકડાય, ના આવે કંઈ.